હેલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. આપણે પણ મજામાં જ છીએ ને આજે તો સવાર સવારમાં વહેલા બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે. તો હવે આપણે જઈએ છીએ કે ગૌશાળામાં પહેલાં શું હાલે છે એ જોઈ લઈએ, બરોબર? ને પછી આપણે આગળ જઈએ. તો આ થોડુંક કામ બાકી છે તો કરે છે, પણ હજી ગાયું તો છૂટી થઈ નથી. ને બધા નાસ્તા પાણી કરીને અહીંયા આવ્યા છે ને સુરજ દાદા પણ એટલે સડી ગયા છે, બરોબર છે. જો આ ઝાડવાની માથે રામણા માથે ચડ્યા છે હજી, એટલે સુધી પોઈ ગયા. તડકો ધીમો ધીમો થયો છે ત્યાં આપણે શરૂ કરી દીધું છે. શું કરો?
હાલો, જય મિત્રો, જય માતાજી.
જય મિત્રો, જય માતાજી.
હા, નાખશે.
તો સાણ તો બહુ નાખો, કેટલીક નાખતા કંઈ ખબર નથી પડતી.
આમ તો ના ખબર, આ હું જોવું પડે.
એટલું 4 વાગે નાખ્યું છે તોય મિત્રો પાછું સાણ થયું છે, બરોબર છે. 4 વાગે નખાઈ જાય એકવાર, આ બીજી વાર નખાઈ જાય છે ને પછી ગાયું છૂટી થઈ જાય છે. જો આમાં સફાઈ બફાઈ જુઓ કાંઈ ઘટે તો કયો. પછી શું છે કે આ બધી પોદળાના ફોદા કાઢી નાખે, એટલે એ કે હું નાખી દઉં ને. અટાણમાં સફાઈ થઈ ગઈ છે કમ્પ્લેટ ને આ બધી પાણીની રાહ જોઈને ઊભ્યું છે, છૂટે એટલે પાણી પીવા સીધું જાય. કુંડી બુંડી કમ્પ્લેટ ભરાઈ ગઈ છે, બરોબર છે. મેં કપડાં બપડા ધોઈ નાખ્યા છે કમ્પ્લેટ. તો હવે આપણે ધોવાના છે ગોદડા. મદદ કરશું મારી કે નહીં ગોદડા ધોવા?
ના ભાઈ, અમારો સારો વાળો ન.
તો હવે અમને કહેતા ને
નહીં નહીં, આપણે કઈ કરવું જ નહીં.
એમ હાલે નહીં ને, નકર પછી હું ગોદડામાં ગુફે કરી નાખી હવ હવ ને હવ ધોવાના. તો આપણે નીકળી ગયા છે ગૌશાળાથી બહાર. તો આજે અંકિતભાઈ ને બધાય છે, તો એને પણ મળાવશું. ને દાદા વયા ગયા છે વાઢવા, બરોબર છે. ને ઝાકળ બાકળ છે તો હું ઘડી કરીને જવાની છું, પણ પહેલાં હું ઘરનું કામ થોડું ઘણું કરી લઉં છું. તો પહેલાં આપણે વાડીનું જોઈ લઈએ કેમ છે એમ. આ ઘાસ અમારે જોરદાર થઈ ગયું છે ને બીજી જગ્યાએ વાવવાનું છે, એટલે બહુ મસ્ત મજાનું ઉગ્યું છે, કંઈ ન ઘટે. તો ઝીંઝવો પણ જુઓ, બીજી જવાર વાવી છે એ પણ થઈ ગઈ છે ને ઓલો ઝીંઝવો ફેલ થઈ ગયો છે. અત્યારમાં જુઓ ચેકલા બેકલા કિલોર કરે છે, કાતરા બાતરા ખાય છે ને એવું બધું હાલે છે ને ઝૂલે છે તડકો, એટલે ત્યાં હું અટાણમાં ન જાઉં. તો આવી રીતનું છે બધું મિત્રો, બરોબર છે. હા, અમારી વાડીનું મસ્ત મજાનું રિઝલ્ટ. તો હવે આપણે દાદા આવી ગયા છે વાઢવા ને આ પણ આડી જાહે ને હું એ જાય ને પહેલાં થોડું ઘણું કામ કરી નાખું ઘરનું, નકર મને પાછું વાઢવાનું કહે મારું કામ નહીં થાય. તો હવે આપણે મળશું પછી, બના રહેજો, લાઈક કરી નાખજો.
તો મિત્રો બધું કામ કમ્પ્લીટ કરીને આવી ગઈ છું, કેમ કે આજ તો કઢી ભાતનો પ્રોગ્રામ હતો, કઢી ભાત કરી નાખ્યા, પછી ગલકાનું શાક કર્યું છે અમારી માટે, રોટલા કર્યા છે ને હવે આપણે ફ્રી થયા છે, કપડાં બપડા કમ્પ્લીટ બધું કામ કરીને જીજુ બીજું બધુંય. તો હવે આપણે જઈએ છે. પહેલાં તો છે ને દાદાને કહેવું નથી કાંઈ, પહેલાં વાત કરાવવાની છે. દાદા પહેલાંની વાત કરે કે કઈ વાત કરે આપણે સાંભળવાની છે ખાસ કરીને. તો આપણે જઈએ ત્યાં સીધો કેમેરો ઓશિતાનો લઈ. તો અહીંયા બધા જો જયપાલ અહીંયા બેઠો છે, પછી અહીંયા અંકિત ને એ અહીંયા એ પણ બેઠા, પછી અહીંયા દાદા છે, બરોબર.
જય ઠાકર મિત્રો.
સીતારામ.
તો આ બધા હવે કમ્પ્લીટ બેસી ગયા છે. તો હવે આપણે કંઈક વાતું કરીએ કાજબલા. તો મિત્રો આપણે હવે દાદા પાસે આવીને બેસી ગયા છે બધાય. દાદા શરૂઆતમાં ભજન ગાવાના છે, કયું ગાવાના છે તો સાંભળજો, બેઠા રહેજો બધાય ફોન પકડી પકડી, તો સાંભળશે દાદાનું ભજન.
હમ
હાલો દાદા શરૂ કરો આપણે ભજન.
ને
કઈ ભાષાનું કઈ તમે જાતા ગાવા? નહીં સાંભળો દાદા,
કહીએ ખાંભરવો થતો, નકર હું તો કર્યું છે
સાંભળો ને જ તમારી જેમ જ.
આજ કર્યું કે ભજનમાં કોઈ દી નહીં જાય.
અરે તમારે તો જુનાગઢમાં તો કઈ ઘટે નહીં એવા ભજન હોય, પછી કઈ નહીં તો સંતવાણી બધી બાવા સાધુ કેવા.
ભજન હોય ને અમારે, હોય ને, હોય ને સંતવાણી હોય ને.
હાલો જ હાલો જ.
આ દાદા છે ને બરોબર જુનાગઢની ભેખમાં રહે છે, તો એને નથી આવડતું એવું બને કોઈ દી? દાદા જેટલા જેટલા બહાર છે ને
જુનાગઢ નો સિંહ છે હો.
હા
દાદા એટલા ભોમાં છે. માણસ બહારથી તાકી લે ને તો અંદર તો બાકી રહ્યા હોય.
હા <laughs>
એટલે માણસ કહેતા હતા કહેવતમાં ખોટી થોડી છે કે બહાર છે એટલા ભોમાં છે, તો બહારનો માણસને તાપી લે તો એ અંદર તો બાકી જ રહ્યો હોય, અંદરથી પછી બુબારા કાઢે.
હા.
હો
અમે અહીંયા એટલા સમય તેને ભેળા છે તો અમે એની કળ જ જાણીએ કે આજે.
હા, અલગ પ્રકારની કળા છે દાદાની.
એનું મોઢું જોઈને પડતા હે.
કોતરી લખણા હોય કે ગૌઠો હોય. દુકાળ પડ્યો ને એટલે પાણી ક્યાંય નહોતું, સમજ્યા. પછી હાથીભાઈ જાતા હતા ને, હાથીભાઈ જાતા હતા, પછી હમું શાયર ચડી, શાયર ચડી, શાયરે પૂછ્યું, ભાઈ હાથીભાઈ, હાથીભાઈ કેમણા હતા? ભાઈ દુકાળ છે તે પાણી સારું જવું તો ને જેટું ગયા બહુ આગેરા ગાયલા. શાયર કે તો કે હાલો હું આવું કે. એટલે એ શાયર માથે બેઠી અને હાથીભાઈ ત્યાં વેતા, હાથીભાઈ વેતા, મોટું તળાવ હતું ને હાથી ધરાઈને પાણી પી લીધું.
પછી ઓલી સાઈડ બે કૂટડા પાણી પીધું. પછી પાછા ત્યાંથી જવામાં પાણી પીને પાછા વૈયા ગયા. આગળ આગળ કોઈ કે સાહેબ કે હાથીભાઈ હાથીભાઈ મને તરેહ લાગી છે કે. તો કે હવે શું કરવું? તમારા પેટમાં કે કુંડી ભરી છે કે સાઈડ કે કુંડી તો તું પાછી નીકળી જતો થયો પીને કે. શિયાળને કે તો પાણી પીને નીકળી જાય. શિયાળ ગઈ મોટામાં માલિકી હાથીના, હાથી મોઢામાં પાણી પીને ઓલું એમ બધે જોઈતા તો દેખી ગઈ, અરે આમાં તો કે જામો પડી ગયા ગયા હાથી આમાં તો કે ખાધા જેવું છે કે માલિક. શિયાળ મંડી ખાવા. હાથી ભાઈ છે ને થોડોક ટાઈમ થયો ને તો પતી ગયા, મરી ગયા. પછી શિયાળ હલવાણી માલિક નીકળાય તો નહીં, મોઢું પેક થઈ ગયું, સાંભળું હાથી તો જાડું નીકળાય નહીં. પછી વરસાદ વર્યો ને એવું સાંભળું ગયરું, સાંભળું ગયરું ને તો એ સાંભળું હેઠું પડ્યું એટલે સાઈડ બાયણે આમ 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 કરતી હતી માલિકે. તો શંકર બાપા નીકળ્યા, શંકર બાપા નીકળાઈ ગયા.
હમ.
અરે ગયા હા આમાં આમાં શું થઈ જાય ગયા, આપણે જોઈ થોડું તદગતની શિયાળ નીકળી, શિયાળ નીકળીને મુઠ્ઠી ઉવારી ગયું.
છે.
તો ભગવાન તો પકડી લે ને ગમે ત્યાં જઈ હતી, ભગવાને શિયાળને પકડી લીધી, શિયાળને પકડી લીધી એટલે એને એની ઘેરે લઈ ગયા, બાંધી સાંભળી આવી રહ્યા.
હા.
પછી એને બાંધી ગયા. પછી કે હવે આનું શું કરવું? ગયા આપણા ગણેનું વાહન હતું ને, હાથીનું માથું ચડાવ્યું હતું ગણેને હાથીનું.
હમ.
પછી આને કંઈક આપણે શિક્ષા તો કરવી જોઈએ ગયા સાહેબને, વાંધો નહીં, આમ બાંધી હતી આમ સાંભળી આવી રહ્યા કે આને કે વરસાદ દેવો તો થોડો થોડો. પછી બે પાઠા પાર્વતી મારે સવારમાં, બે પાઠા શંકર ભગવાન મારે હાજીએ, બે ટાણે બે પાઠા ખાવાય દેવાનું. એટલે બે પાઠા પાર્વતીજી મારે, બે પાઠા શંકર ભગવાન મારે. પછી શિયાળીઓ નીકળે, શિયાળભાઈ શિયાળભાઈ અહીંયા શું કરો? તો ગયા તો શંકર ભગવાન આશરે છો ને જલસી ના થઈ ગયા.
હમ.
તો કે મારે રહેવું એમ કે મને અહીં છોડી મૂકી તું અહીં તને અહીં બાંધી મૂકી. શિયાળીને બાંધી દીધો. ગતની ગઈ શિયાળ ગઈ તો પાર્વતીજી આવ્યા ધોકો લઈને બે નાખ્યા. આ તો કે દુવા મૂકી ગયા.
પછી સવાર, હે શંકર હાઈ ગયા, સવારમાં પાર્વતીજીનો વારો.
શંકર આવે, શંકર આવે.
હું તપ કરતા હોય ને સવારમાં, એટલે ખાઈ ગયા. પછી બપોરે શંકર આવે, બે પાઠા પાછા દાબ્યા.
બપોરે શંકર આવે.
હાજી.
પછી આ તો વહમું છે બહુ ગયા. પછી શાયરીએ છૂટી ને શાયરીએ સોરી ગયા, ભાઈ હું નથી ગઈ શાયરી, મને બાંધી ગઈ કે તમે બહુ તાજા થઈ ગયા. શાયરી ભાઈ, શાયરી ભાઈ ગયા થઈ ગયા, તારે તાતું થયું ત્યાં ખાવાય ગયા છે ગયા. એ કે ક્યાં ગઈ? કે નદી કાંઠે ગઈ ગયા. હવે કીધું એને પકડવી કઈ રીતે ગયા? ગારાને ડોસી બનાવ્યા, ગારાને ડોસી બનાવ્યા, ગારાને ડોસી બનાવ્યા ને એને લાડવો બનાવી દીધો ગુંદરનો. હોવો લાઈ ડોસી લાડવો, નકર મારી ગયા. લાઈ ડોસી લાડવો, નકર મારી ગયા. એ બે પગ માર્યા ને તે શાયરી છોટી ગઈ ગયા ડોસી. શંકર ભગવાને ધીરે ધીરે હબોળી નાખી. બહુ મારી સાઈડને. આવું છે આપણો વાર્તાનો વિરામ.
એટલે સાળના લખણ તો ખરાબ જ હોય ને.
હા, શાયરી એને પછી છે ને એ ઓલાને બિચારાને બાંધી દીધો, એને માર ખવડાવ્યો.
તો મિત્રો દાદાએ તો સાળિયાની ને હાથીભાઈની મસ્ત મજાની વાર્તા કરી
પંખા ભરે
લાઈટ આવી ગઈ, પંખો હાલે.
છે ને આપણે પણ સાંભળી છે ને સાંભળવાની મજા આવી છે. ને તમને કેમ લાગ્યું છે? કેમ કે પહેલાંની વાર્તા છે, આપણે તો કંઈ ખબર નહોતી, પણ આ તો સાંભળી એટલે ખબર પડી.
ઘણા વાડે એટલે
તો આવી રીતે અમારું હાલતું હતું બધું.
ગારાવાળી.
ને હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં. ત્યાં સુધી આવજો, બાય બાય.